સવારે ઉઠીને પહેલા કયા પાંચ કાર્યો કરવા જોઈએ તેના વિશે જાણીશું રોજ સવારે ઉઠીને આ પાંચ કામ કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને સુખ શાંતિ બની રહે છે અમે તમને જે પાંચ કામ જણાવવા જઈ રહ્યા છે તે ખૂબ જ સરળ છે અને આ ઉપાયોને કોઈ પણ કરી શકે છે એક હાથની હથેળીના કરો દર્શન સવારે ઉઠીને તરત જ સૌથી પહેલા તમે તમારા હાથ જોડો અને તેને પુસ્તકની જેમ ખુલી હથેળીના દર્શન કરો અને પછી આ મંત્ર બોલો કરાગ્રે વસતે ભક્ષ્મી કરમધે સરસ્વતી મૂળ ભાગમાન બ્રહ્મા નિવાસ છે આ કામ રોજ સવારે કરવાથી સુખ સમૃદ્ધિની સાથે રૂપિયાની પણ પ્રાપ્તિ થાય છે બે ઈશ્વરની પ્રાર્થના કરો સવારે ઉઠીને દેવતાનું ધ્યાન ધરો પોતાની ભૂલો માટે ક્ષમા માંગો સાથે આજે તમારો દિવસ સારો રહે તેવી પણ પ્રાર્થના કરવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા જીવનમાં ના આવે તેવી પણ પ્રભુને પ્રાર્થના કરવી આ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરવાથી તમારા જીવનમાં સુખ આવે છે અને દેવતાઓની કૃપા તમારા ઉપર રહે છે. ત્રણ ધરતીને પ્રણામ રોજ સવારે તમે ઉઠો ત્યારે ધરતી માતા પ્રણામ કરો કેમ ધર્મ ગ્રંથોમાં ધરતીને પૂજનીય પર પગ મુકતા પહેલા તેને પ્રણામ કરવા અને આ શ્લોક બોલવો સમુદ્ર વસ્તુ દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુબેન પાદસ્ ક્ષમસ્વમે

પહેલું તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને બીજું તાંબાના લોટામાં રાખેલું જળ પીવાથી સૂર્ય સાથે જોડાયેલા દોષનું નિવારણ આવી જાય છે જીવનમાં માન સન્માન પ્રાપ્ત થશે પાંચ કોઈ શુભ ચિહ્ન જોવો રોજ સવારે ઉઠીને કોઈ શુભ ચિહ્ન જોવું તમારા ગુરુનો ફોટો અથવા ઈષ્ટદેવનો ફોટો આ ફોટાઓ તમારા મોબાઈલમાં પણ રાખી શકો છો આ સિવાલ તુલસી પીપળાનો ફોટો જોઈ શકો છો આ દરેક લકીચાર જોવા જેવા હોય છે જે તમારા જીવનમાં હકારાત્મકતા લાવે છે ને પૂરો જોવા બદલ આપવાનો આભાર વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરો અને હા અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઈબ કરવાનું